Navsariના સદલાવ ગામના શિવ મંદિરમાં વર્ષોથી ચાલી રહી છે અનોખી પરંપરા. શિવજીને Maha Shivratriના દિવસે ઘીના કમળ ચઢાવવાની પરંપરા વર્ષોથી ચાલી આવી છે. શિવભક્ત હેમંત પટેલ છેલ્લા 41 વર્ષોથી 1 ટન ઘીના કમળ, 17 નાના શિવલિંગ, 17 શિવમુખ બનાવે છે. ગુજરાતના અને મહારાષ્ટ્રના શિવ મંદિરોમાં Maha Shivratriના દિવસે મહાદેવને અર્પણ કરાશે. આ કાર્ય કરવા માટે કોઈ પણ ચાર્જ લેવાતો નથી, ફક્ત જેટલું ઘી વપરાયું હોય એના જ રૂપિયા લે છે. જ્યારે સદલાવ ગામના ચંદ્રકેશ્વર મહાદેવ માટે પણ વિશેષ પ્રતિમા બનાવી છે.
પ્રેરણાથી મૂર્તિ બનાવવાનું જ્ઞાન થયું અને મેં કોઈ પણ જગ્યાએ શીખવા ગયો નથી, છતાં પણ આ મૂર્તિ બનાવું છું. અને આ વર્ષે મેં 1 ટન ઘીમાંથી 27 મૂર્તિઓ, ઘીના કમળો અને શિવલિંગ અને મુખ આ બધું બનાવ્યું છે. અને મને એવી ફિલિંગ થઈ કે આ વર્ષે મારી તબિયત ખરાબ હતી, છતાં પણ મેં આ ટૂંક સમયમાં પણ સારી મૂર્તિ બનાવી શક્યો છું. અને લોકો મોટા મોટા મંદિરોમાં, વલસાડ છે, Surat છે કે અધર ગમે તે મોટા મોટા મંદિરોમાં પણ અમારી મૂર્તિ ગઈ છે અને જશે બધી.